ગુજરાતમાં આમ તો એક પરંપરા છે કે વરસાદ આવે એટલે રોડ રસ્તા તૂટે અને મણ મણના ખાડા પડે, પરંતુ ક્યાંક અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્ય, એમના માટે કામ કરતા લોકોને કદાચ આ ખાડા દેખાતા નથી. વાત છે મોરબીની. મોરબીમાં વરસાદ આવતાની સાથે એટલા બધા ખાડા પડ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક આ કામગીરી ફક્ત ને ફક્ત નામની હોય એવું લાગી રહ્યું છે. મોરબીની અંદર સ્થાનિકોમાં રોષ પણ અત્યારે હાલ એટલો છે અને ખાસ કરીને જે સમયે જે વિસ્તારમાં ખાડા પડ્યા છે, પાણી ભરાય છે, અનેક એવી સમસ્યાઓ છે, ત્યાં ખૂબ જ કીચડ હોય છે, એ જ સમયે ત્યાં જે કમિશનરના ડેપ્યુટી કમિશનર પહોંચ્યા હતા તે જ સમયે લોકોએ તેમનો સીધો જ ઉધડો લીધો હતો. તેમને પણ ક્યાંક આ કીચડની અંદર ચલાયા હતા અને જે દ્રશ્યો સામે આવ્યા હતા એ બાદ જે ડેપ્યુટી કમિશનર છે એમને પોતે કહ્યું હતું કે હું અહીંયા કામ કરાઈશ. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
જો પેરિસમાં એન્ટર થવા જાય છે. આ જો લાતી પ્લોટમાં વાહે કમિશનર સાહેબ ને બધા હાયલા આવે છે, ચીફ ઓફિસર નગરપાલિકાના, સિવિલ એન્જિનિયર. હાલો હાલો, આમાં હાલો. પેરિસમાં તમારું સ્વાગત છે, પેરિસમાં તમારું સ્વાગત છે, પેરિસમાં, આ પેરિસમાં તમારું સ્વાગત છે. આવો આવો, આ પેરિસમાં તમારું સ્વાગત છે. Welcome to Paris. આજો આજો આજો, નીચે જો, આજો, નીચે જો.
વેપારીઓની જે માંગ હતી કે કમિશનર બંને અહીંયાથી નીકળી અને પસાર કરી બતાવે, ત્યારે તમે જે પાણી અને આ જોઈ રહ્યા છો, જે લાઠી બ્લોકનો જે વિસ્તાર છે અહીંયા સુધીના પાણી જાય.
આજો, આ પગ આટલા આટલા જો, આ દોઢ આ દોઢ આ દોઢ ફૂટ જો, આ દોઢ ફૂટ જો, પગ દોઢ ફૂટ કરી ગયો અંદર જો. આ જો, હાલે જો, આ દોઢ દોઢ ફૂટ પગ અંદર કરી ગયા જો. આ પેરિસ, આ પેરિસ અને આ મોરબી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી.
સાહેબ કહેતા હમણાં પચાસ કરોડ પાસ થઈ, આનાથી આવી છે હોળીના.
હાલો હાલો હાલો.
આ કચરો જોવો સાહેબ, એવી વાત નથી સાહેબ. આજે સાંજે હજી બીજે રસ્તામાં તમને લેખિતની બધી દેખાડી જ છે સાહેબ. નો કરી હોય એને સીધી માગણી કરી હે સાહેબ, નો કરી હોય સીધી માગણી કરી, રજૂઆત ન કરી હોય સીધી માગણી કરતા હોય તો કયો તો અમને કરતા જઈએ.
સીધા સીધા હાથ નંબરમાં હતી સીધા.
હાલો. ના ના સાહેબ, એ ક્યાં અમે અમને કામ થતું હોય તો અમે એગ્રી જ છીએ.
આમ હાથ નંબરમાં હો સીધા.
અહીંયા સાહેબ એક હાથ નંબરમાં જોઈ લે.
જો ઢાંકણા તમારા ઢાંકણા તમે જોઈ લ્યો, ખુલે હે એક વખત.
હવે આમ રોડ ઉપર ઉતરવું પડશે કામ કરવું.
આજો આજો આજો, હાલો આમાં હોહરા હાલો.
હાલો આવી લાવવાના હું ઓલા હાથ નંબરમાં. હાલો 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 હાલો, પેલા એને હાલવા દ્યો, પેલા સાહેબોને હાલવા દ્યો.
આ બાજુ આ બાજુ સાહેબ દેખાડી, ભલે રસ્તો હોય આપણે સાઈડમાં આગળ હાલ ને આગળ હોય છે, આમ નો દેખાડો. કરવું નથી સાહેબ, તમને દેખાડવું છે કે આ પરિસ્થિતિ તમે કયો છો કે મેપિંગ થઈ ગયું છે સાહેબ. અમને જો અમને મારી વાત સાંભળો, તમને હલાવીને નુકસાની કરીને નીચા કરવાનો અમને હેતુ નથી.
એક થી ચારમાં હાલો હાલો આગળ.
સાહેબ, હવે આ દુકાન રે, આ દુકાન વાળો અહીંયા આવે કેવી રીતે?
હા પંકજભાઈ સાંભળવું કઈ તમે બતાવો પેલા. હાલો આપણે ઓલા ચોક પછી વાત કરો. એ તો છ નંબરમાં આગળના આગળના બોર્ડ ઉપર જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, બાઈક નથી હાલતા. પડી પડી જ જાવ તમે, પડી જાઓ પડી જાઓ. હા અહીંયા પેરિસ છે. હાલો હાલો આગળ હાલો.
પેરિસ છે કે પેરિસમાં થોડો ગારો હોય કેમ?
હાલો હાલો આગળ હાલો. હાલવું પડશે હાલવું પડશે. હાલો આગળ હાલો
હાલો એટલે ખબર પડે.
હાલો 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 સીધા હાલો.
આ જો, આમ જો,
રોડનું નામ નિશાન.
જો, નો આમાં ગાડી આવે કે નો ગરાગ આવે. બા હવે
છ નંબરમાં પાણી ભર્યું બતાવી દે. હાલો.
ખાલી એક મિનિટ સાહેબ, અહીંયા પાણી તો તમે ભરી લ્યો.
સાહેબ, હાલવું પડશે.
આ સાહેબ
પેલા મેટલિંગ નો ફોન કરાવો.
ખબર નથી પડતી.
કેટલી વાર આવ્યા?
સાહેબ, સોની સાહેબ ઘણી વાર જોઈ ગયા, પણ
અરે સાહેબ, સો પેજની ફાઇલ થઈ ગઈ આમાં રજૂઆત કરી કરી.
ભાઈ, બધી શેરીઓ કરા, બે નંબરની શેરીમાં કામ નથી.
સાહેબ, ઈ કેટલું ક્યારે
કાંઈ નથી થયું. આમ આપણે આગળ હાલી કેટલું કામ
ધક્કા મારો, પાછા ઉભા રહ્યો. ધક્કા મારોમાં પાછા તો ઉભા રહ્યો.
શું કરે છે ને કોની નિગરાનીમાં કરે છે ઈ પૂછજો પેલા.
પછી આવી રીતે સાહેબ રોજ કઈ જાય જાય બધા એમ.
કાલે સવારે વેટમિક્સ આવી.
સાહેબ, કયા કયા વિસ્તારથી ચાલુ થાય? ઉભા રહ્યો, એક પછી એક.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
ક્યાંથી ચાલુ થાય?
પેલા હાથ નથી કરો, હાથ તમારા કાંઈ નથી.
અરે ભાઈ, ઉભા તો રહ્યો, આમાં ચાલુ તમારા માટે જ આવ્યા.
ઉભા રહ્યો, એક પછી એક વાત ચાલુ. કેવલભાઈ, એક મિનિટ, ઉભા રહ્યો. કેવલભાઈ, કયા વિસ્તારમાં?
છ નંબરમાં પેલા ચાલુ કરાવી દો. ઉપર પચાસ સોસાયટી હાલે છે પાણી. તમને જ અમે રજૂઆત ઘણી કરી હવે તમે છ નંબરમાં સીસી રોડમાં પાણી તમે નિકાલ ન કરાવી શકો એટલે આ તો પછીની વાત છે.
અત્યારે આપણો રસ્તો વિષય પેલો ચાલુ ક્યાંથી કરાવવાની?
એ છ નંબરમાં પેલા ડીવોટરિંગ કરાવો. છ નંબરમાં ઉપર પચાસ સોસાયટી હાલે,
છ નંબર તો આ અમારો રસ્તો છે.
એ સાત થી ચાલુ કરાવો, સાત થી છ બે ચાર એવી રીતે.
જો, સાત નંબરથી તમે ચાલુ કરાવો, છ માં ડીવોટરિંગ ચાલુ કરાવો. હા, બોલો બોલો.
છ માં ડીવોટરિંગ ચાલુ કરાવી દઈએ, બરોબર? અને સાતમાં અ, ભાઈ હા ભાઈ, કાલ સવારે.
પેલા ગાળો કાઢવો પડશે.
હા.
પેલા સાહેબ, ગારો નીચેથી કાઢવો પડે. સાહેબ, ગારો કાઢવો તો અહીંથી ચાલુ કરાવો તો
સાહેબ, એ સાહેબ, તમને આ કેવલભાઈ ઉપર ભરોસો છે ને કે પોતાનું
જેસીબી બોલાવી લ્યો અત્યારે તો રોડ ખુલ્લો થઈ જાય.
જો સાહેબ, શાંતિ શાંતિ. તમારી આગળ લેવામાં જરાય રસ નથી. આ તમારા નીચલા અધિકારી હાવ ખોટા જવાબ દે છે, હાવ ખોટા.
બધાને બધી ખબર જ હોય છે ઉપલા અધિકારી.
એમાં નથી, રોડમાં નથી નાખી મોરમ.
જો છોડો.
કાલ સવારથી ચાલુ એ તમને ગેરંટી.
પણ અત્યારે સાહેબ મારી વાત સાંભળો, અત્યારે આ ગારો કાઢવો પડે એમ છે, ટ્રેક્ટર અને જેસીબી મૂકી અને એ તો ચાલુ કરાવો.
એવું છે, જો જો સાંભળો,
આ ઓપ્શન નો રખાય, હોવરો ચલાવાય, ખબર પડે. ઊભું ન રેવાય, ઓલા ચોકે વાત કરાય.
જેસીબી સાહેબ નથી નવરી.
ઘણી
સાહેબ, સારી જગ્યા હોય બંધ કરી દઉં ને.
નહીં, બધી જરૂરી જગ્યા છે, બધી જરૂરી જગ્યા
સાહેબ અહીંયા સાહેબ, બીજી ભાઈ બીજી વાત બધી બરાબર સાઈડમાં. કેવલભાઈ, આ જવાબદારી તમે શું કહેવા માંગો એ કયો.
ભાઈ, જવાબદારી મારી ને સોની સાહેબની છે, કેવલની નહીં, મારી ને સોની.
રેડી રેડી સાહેબ, કાલથી કામ ચાલુ થઈ જાય ને ભાઈ?
પંકજભાઈ, આટલી અરજી આપી, જવાબદારી લીધી હતી અત્યારે?
રેડી ને હવે એગ્રી ને બધાય?
હા, ના તો એગ્રી નથી. એગ્રી છે ના તમે?
એટલે કેવી રીતે એગ્રી થઈ ગયા ભાઈ?
શેના એગ્રી? એગ્રી થયા હોય પેલા એમને કાયમી એમને જુદું બને દુનિયામાં એગ્રી કામ ચાલુ કરાવો.
કેવી રીતે એગ્રી? હા, આને કામ ચાલુ કરાવો કાકા. હા, ના ના ના, કામ ચાલુ કરાવો ભાઈ, કામ ચાલુ કરાવો.
કોઈ એગ્રી નથી થયા? એગ્રી કોઈ આજે અત્યારે ચાલુ કરાવો કામ. અત્યારે કામ ચાલુ કરાવો. અત્યારે કરાવો ચાલુ કામ ચાલુ. એગ્રી નથી થયા ભાઈ હજી. સવારના ધૂણી તમારી વાંહે આંદોલન ઊભું છે એમના મેના કઈ.
સાત નંબરમાં ગારો કાઢવાનું પેલા ચાલુ કરો.
અત્યારે કરાવો ચાલુ અત્યારે. હજી ઓલો પેટ્રોલ પંપ વાળો રોડ તો જોવો. એ છ નંબરના પાણીમાં બતાવી. હાલો,
લઈ જાઓ, લઈ જાઓ.
એટલે પંપ વાળો રોડ ઉભો બતાવો, એમાં
પાણી
અહીંથી જાઓ તો
અહીંથી જવાશે, અહીંથી જવાશે,
સાહેબ તમારે
જોઈ લ્યો પેલા, જોઈ લ્યો પેલા, જોઈ લ્યો.
એ તમને ખ્યાલ છે પાણી ભરાયેલું છે?
હા, એ ખ્યાલ જ છે એ લોકોને. ચાર મહિના નકર રહેવાનું આ પાણી.
એ પાણી ચાલુ થાય ને ભાઈ, અહીંયા ડી વોટરિંગ ચાલુ કરાવે છે.
હા, એ લોકોને ખબર છે.
રેડી ભાઈ?
હા, રેડી.
એગ્રી બધા?
અત્યારે
અત્યારે નથી આની પર વાન ભાઈ, કાલ સવારથી ચાલુ થાય સાહેબ.
તો ચૂંટણી વાતે ક્યાં ગયા હતા બધા?
જો બીજું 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 સાહેબ, આ તમારા ભરોસે અત્યારે જવાબદારી હું લઉં છું. મારી વાત
ભરોસાની ભે પાડો નો જાણ્યો.
તમે ના લ્યો, તમારી નથી, અમારી છે, તમારી નથી, અમારી
નહીં નહીં સાહેબ, આ આ આ જાય છે નહીં ત્યાં તો ત્યાં સુધી આ લોકો જશે નહીં સાહેબ, ત્યાં ત્યાં સુધી આ લોકો જશે નહીં.
અમારી છે. અમે કહીએ
પણ પૂછી લ્યો, પૂછી લ્યો.
પણ તમારી નથી. તમે ના ના ભાઈ, કઈ જવાનું નથી થતું
કોઈ નહીં જાય. રોડ રોડ બ્લોક જ છે અત્યારે હજી.
તમારે જેસીબી આપો. ના ના સાહેબ, તમારે જેસીબી તમને કેટલી વાર કીધું અહીંયાથી
ઠીક છે, ચલો. કેટલી વાર રજૂઆત સોની સાહેબને રૂબરૂ મળ્યા તમે
એ સાહેબ દસ દસ વખત આવી ગયા અહીંયા, દસ દસ વખત આવી ગયા. નગરપાલિકાએ કોઈ કામ નથી કરતું.
ભાઈ, કેવલભાઈ, ફલાણાભાઈ, ઢીકણાભાઈ.
ભાઈ? કાલે મારી વાત સાંભળો, કાલના દીમાં કામ ચાલુ ન થાય તો પરમદી ફરી પાછા બધા ભેગા થાય અને મહાનગરપાલિકાનો ઘેરાવ કરે.
હા, તમે
રેડી?
હા, જીતવાનું જ હોય.
ભાઈ
નહીં એટલે નહીં એમ. બાકી ભરતી નાખી કઈ પ્રશ્ન સોલ્વ નથી થવાનો.
ભરવાનું પણ હમણાં આવું થોડીક વાર ખબર.
પૈસા ભરી વીસ વીસ હજાર રૂપિયા બાર મહિને ભરી વેરાના. એક દી દસ થઈ જાય ભાડા જાય અત્યારે જેલ.
જો ભાઈ, જો, જો, અને કા પાંચ વર્ષ ટેક્સ માફ કરો.
ના ના, હાચું હાચું હાચું.
હા બસ.
અમને કોઈ એવો મતલબ જ ના હોય, બરોબર? અને બીજું બીજું હજી હું તમને કહું છું, કાલ સવારે
કનૈયા સાહેબ, આ ભરતી કેટલા બડા હશે? રોડ બોલ થાય કે નહીં થાય કોઈ દી?
હે સાહેબ,
નથી ને એમ કે કોને બોલાવ્યું? કીધું ભાઈ કોઈને બોલાવો નથી, આપણું કામ કરીને દઈએ બોલાવો, બીજાને બોલાવો. અમને શું
હા પંકજભાઈ, આખી જિંદગી ભરતી ચાલશે કે ભવિષ્યમાં રોડ બોર્ડ થાય કે નહીં થાય? એટલે હું દસ વર્ષથી ભરતી જ ના લે, ભરતી હાલે જેસીબી હાલે, ભરતી હાલે જેસીબી હાલે, ગાડામાં જ પડ્યા અમે. અને ઓલા બ્રિજેશભાઈ ને બધા કેટલી વખત મુહૂર્ત કરીને હોયા ગયા હે, કાંઈ થયું નથી.
ભાઈ જો X Y Z body, X Y Z body, X Y Z body અને એક્સ વાય ઝેડ પોલિટિશિયન અમે ન હોય. મારે
અમે તો જો વેરો ભરી, અમે અમે સમયસર વેરો ભરી વીસ હજાર રૂપિયા બાર મહિનાના ભરી, બરોબર છે. અમે અમારું ધર્મ નિભાવી તો તમે
સીલ મારી દીધા સાહેબ, તમે ફટાફટ સીલ મારી દીધા, આમાં અંદર આવી સીલ મારી દીધા, ગારામાં આવી સીલ મારી દીધા. અત્યારે તમને હાલવાની તકલીફ થાય. તમે તમને તકલીફ થાય છે.
એમ નહીં એટલે રોડ ભવિષ્યમાં ભવિષ્યમાં થાય કે નહીં રોડ કે આમનામ જ ભરતી હોય છે.
એ ધક્કો ન દ્યો ભાઈ.
વાહ સાહેબ વાહ.
એલા ભાઈ, તમારા હાટું આવ્યા ને તમે ધક્કા મારો, ધંધા મૂકીને તમારા હાટું આવ્યા. ધક્કા લાગે. લ્યો ભાઈ.
પંકજભાઈ, લાતી પ્લોટની આ ત્રીસ વર્ષથી આ સમસ્યા છે, એના માટે જવાબદાર કોણ છે?
આની આમાં જવાબદાર તંત્ર છે, નેતાઓ છે અને દરેક મત લઈને ચૂંટાઈ ગયા કઈ બોલ્યા નથી ને મૂંગા જેને જોયું છે ને તમામ લોકો આની અંદર જવાબદાર છે. કારણ કે આ પરિસ્થિતિ છેલ્લા ત્રીસ ને પાંત્રીસ વર્ષથી આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિની અંદર માત્ર ને માત્ર જવાબદાર મૂંગી બેઠેલી જનતા અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને નેતાઓ જે કઈ પણ છે એ બધાની પાછળ જવાબદાર છે.
અત્યારે લોકોએ જે સૂત્રોચ્ચાર કર્યા જય ગોપાલ અને વિસાવદર વારી કરવાના, તો શું કહેશો?
હા, હવે તો કરવી જ પડે એમ છે. પ્રજા જાગૃત થઈ ગઈ છે, ખબર પડી ગઈ છે કે હવે જય ગોપાલ વારી કરો અને વિસાવદર વારી કરો તો જ આનું નિરાકરણ છે, નહીતર કઈ નિરાકરણ જ નથી. નહીતર તો ફરી પાછા ભ્રષ્ટાચારીઓ બેસે ને ખીચા ભરશે, તાસની ગાડીઓ ખીચામાં કરી જાય, સિમેન્ટની ગાડીઓ ખીચામાં કરી જાય, રેતીની ગાડીઓ ખીચામાં કરી જાય. આવા બધાને તો આપણે વર્ષોથી જોઈ જ લીધા છે, એટલે હવે વિસાવદર વારી કરવાના એંધાણ બતાવે છે.
પંકજભાઈ, આ સિવાયના અનેક વિસ્તાર છે જે આવી સમસ્યા છે.
દરેક વિસ્તારમાં આ રીતના કામગીરી કરાવશું, લોકો સાથે ઉભા રહી, પબ્લિક સાથે ઉભા રહી, પબ્લિક જાગૃત થાવ. જે જગ્યાએ સમસ્યા, જે જગ્યાએ તકલીફ છે એ જગ્યાએ પબ્લિકને અમે અરજ કરી છે કે તમે અમને બોલાવો, અમે તમારી સાથે છીએ, ત્યાં કામ કેવી રીતના ચાલુ કરાવ એ જવાબદારી અમારી છે. અમે તમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ ચાલુ કરવા તૈયાર છે.
એટલે ખાસ કરીને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાને અહીં એ પણ વાત કહેવાની કે જે પ્રમાણે તમે ચેલેન્જ આપી રહ્યા છો, જે પ્રમાણે બે કરોડની વાત કરી રહ્યા છો, એ પ્રમાણે ક્યાંક મોરબીની અંદર હવે રોડ રસ્તા હોવા ખૂબ જરૂરી છે, કારણ કે લોકોમાં હવે વાતનો રોષ જોવા મળી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે જો કદાચ કોઈ પણ અધિકારી અહીંયા આવે છે, એને ચાલવું નથી પસંદ આવતું, તો ત્યાં રહેતા લોકોની શું હાલત થતી હશે એના વિશે ક્યાં કોઈએ કંઈ વિચાર્યું છે ખરી, તેવી પણ વાત અત્યારે હાલ લોકમુખે ચર્ચાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.